હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સરળ રીત સાથે બેસનના લડ્ડુ. તો ગણેશ ચતુર્થી આવી રહી છે, તો તમે પણ તમારા ઘરે આ લડ્ડુ ચોક્કસથી ટ્રાય કરજો, જે ફક્ત ત્રણ જ વસ્તુઓમાંથી એકદમ સરળ રીતે બની જાય છે. તો ચલો બેસનના લડ્ડુ બનાવવાનું શરૂ કરીએ. તો બેસનના લડ્ડુ બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે જોઈ લઈશું. તો એક બાઉલ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તે જ પ્રમાણે એક બાઉલ જેટલી દળેલી ખાંડ લઈશું અને અડધો બાઉલ ઘી લેવાનું છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. સૌપ્રથમ કોઈપણ જાડા તળિયાવાળી કડાઈને ગરમ કરી લેવી. કડાઈ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ઘી ઉમેરીશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. ચણાના લોટને ચાળીને જ ઉપયોગમાં લઈશું અને જે રેગ્યુલર ચણાનો લોટ આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. હવે ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચણાનો લોટ ઉમેરીશું. જો તમારે વધારે પ્રમાણમાં લડ્ડુ બનાવવા હોય તો ત્રણેયનું માપ ડબલ કરી દેવું. લોટ ઉમેર્યા બાદ તેને હલાવતા જઈ અને ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે. લોટ શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. લોટ મિક્સ કર્યા બાદ જો તમને ઘી ઓછું લાગે તો 2 ચમચી જેટલું ઘી ઉમેરી લેવું. લોટ શેકતી વખતે તેને સતત હલાવતા રહેવું. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે ઘીમાં મિક્સ થઈ ગયો છે. તો હવે તેને હલાવતા જઈ અને શેકી લઈશું. શરૂઆતમાં જ્યારે લોટ હલાવશો ત્યારે થોડો હાર્ડ લાગશે, પણ જેમ જેમ તેમાં હવા ભરાશે અને લોટ શેકાશે તેમ તેમ લોટ થોડો ઢીલો થઈ જશે અને તેમાંથી ઘી પણ છૂટું પડતું દેખાશે. તો આ રીતે સતત હલાવતા જઈ અને લોટને શેકી લેવાનો છે. જો તમે આ લડ્ડુ પહેલીવાર બનાવતા હશો તો પણ તમારા લડ્ડુ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં લોટ એકદમ ઢીલો થઈ ગયો છે અને તેનો કલર પણ થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. તો હજુ પણ 2થી 3 મિનિટ માટે તેને શેકી લઈશું. તો ગણેશ ચતુર્થી આવી રહી છે અને બાપ્પાનું તો લડ્ડુ એકદમ પ્રિય છે. તો આ ગણેશ ચતુર્થીએ તમે આ લડ્ડુને બનાવીને પ્રસાદીમાં ધરાવી શકો છો. આ લડ્ડુ બનાવતી વખતે ફક્ત એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટ શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી અને લોટને સતત હલાવતા જઈને જ શેકવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટમાંથી બબલ્સ આવવા માંડ્યા છે અને કિનારી પરથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે તેમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે અને ફરીથી 2 સેકન્ડ માટે લોટને સતત હલાવતા રહેવાનું છે. આવું કરવાથી લોટમાં હવા ભરાશે અને લોટ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ જશે. લોટ એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ જ તેમાં 2 ચમચી પાણી ઉમેરવું.
હવે લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં લોટ એકદમ સરસ શેકાઈ અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને લોટને ઠંડો થવા દેવાનો છે. લોટને ઠંડો પાડવા 10 મિનિટ માટે પંખા નીચે મૂકી દઈશું તો લોટ ઠંડો થઈ જશે. ત્યારબાદ તેને એક બીજા વાસણમાં કાઢી લઈશું. બહારના બેસનના લડ્ડુમાં ફૂડ કલરનો ઉપયોગ થાય છે. જો તમારે ફૂડ કલર ઉમેરવો હોય તો જે યલો કલર આવે છે તે તમે અડધી ચમચી જેટલો ઉમેરી શકો છો. આજે મેં ફૂડ કલરના ઉપયોગ વગર જ લડ્ડુ બનાવવાની છું. લોટને શેક્યા બાદ આપણે એકદમ ઠંડો પાડવો ખૂબ જ જરૂરી છે. તો લોટ એકદમ ઠંડો પડે ત્યારબાદ જ તેમાં ખાંડ ઉમેરવી. તો લોટ એકદમ ઠંડો થઈ ગયો છે. તો હવે તેમાં જરૂર પ્રમાણે દળેલી ખાંડ ઉમેરીશું. જો તમને લડ્ડુમાં ઇલાયચીની ફ્લેવર પસંદ હોય તો ઇલાયચી પાવડર તમે ઉમેરી શકો છો. બધા જ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે બધું જ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ મિશ્રણમાંથી નાની સાઇઝના લડ્ડુ બનાવી લઈશું. તમારે નાના મોટા જે સાઇઝના લડ્ડુ બનાવવા હોય તે પ્રમાણે તમારે લડ્ડુ બનાવી લેવાના. તો તૈયાર છે આપણા બેસનના લડ્ડુ. લાસ્ટમાં તેને પિસ્તાની કે પછી બદામની કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો છે ને બહાર જેવા જ બેસનના લડ્ડુ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે.